નમસ્કાર, આપ જોઈ રહ્યા છો Spark Today News. Vadodara ના આજવા રોડ ખાતે કૈલાસ પાર્ટી પ્લોટના સામેના રોડ પર પંડિત દીનદયાલ ઉપાધ્યાય નગર ગૃહ ખાતે વરિષ્ઠ નાગરિક ફોરમ વડોદરા વિભાગ સિનિયર સિટીઝન ફેડરેશન દ્વારા સ્નેહ મિલન સમારોહ યોજવામાં આવ્યો, જેમાં ફેડરેશન કાર્યક્રમ, સિનિયર સિટીઝન ફેડરેશન કાર્યક્રમ સાથે જ પ્રીતિ ભોજન, મ્યુઝિકલ પાર્ટીની સંગત રાખવામાં આવી હતી. સાથે જ સ્નેહભર્યું સમાપન પણ કરવામાં આવ્યું હતું. તમામ જે સિનિયર સિટીઝન છે, તમામ જે મેમ્બર્સ છે, સાથે જ હોદ્દેદારો ડીબી નાયક ખજાનચી, સંગઠન મંત્રી પીબી સોની, સહ ખજાનચી જીપી સોઢા પરમાર, સંગઠન મંત્રી આઈપી ચાપાનીરિયા સાથે તમામ જે મહાનુભાવો છે તેઓ પણ ખાસ આ સ્નેહ મિલન સમારોહમાં ઉપસ્થિત રહ્યા હતા.
રોજગાર અને તાલીમ ડિપાર્ટમેન્ટ ગાંધીનગર મારફત જે સિનિયર સિટીઝનો રિટાયર થયા છે, એમાં અમદાવાદ, Vadodara, રાજકોટ અને સુરત વિભાગના તમામ સિનિયર સિટીઝનો પૈકી મહદઅંશે સિનિયર સિટીઝન આજે હાજર છે. અને દર વર્ષે ફેડરેશનનો એક કાર્યક્રમ જાન્યુઆરી મહિનામાં થતો આવ્યો છે. 2015માં આની રચના થઈ હતી અને શરૂઆતના જે ફાઉન્ડર હતા અમારા પ્રમુખ સાહેબ, એ એમ એન શાહ સાહેબ હતા. અને છેલ્લા 8 વર્ષથી હું જે ભાગચંદાણી આ કામગીરી સંભાળી રહ્યો છું અને ચારે ચાર વિભાગના પ્રમુખો, મંત્રીશ્રીઓના મારફત અમારી દરેક જગ્યાએ અલગ અલગ કારોબારી ચાલે છે. ચારે વિભાગમાં પોતપોતાના કાર્યક્રમ વર્ષમાં 2 વખત કરવામાં આવે છે. આ વર્ષે ટર્ન Vadodara નો હતો અને Vadodara ના પ્રમુખ શ્રી વી આર પટેલ મારફત આ આયોજન કરવામાં આવ્યું. એમની કારોબારીના સભ્યો એમને હેલ્પ કરી અને ટીમવર્ક સાથે આ સુંદર કાર્યક્રમનું આજે આયોજન કરવામાં આવ્યું છે. અને આવું દરેક વર્ષે અમે કરીએ છીએ અને આ વર્ષે વિશેષ અમે આ Vadodara માં કાર્યક્રમ કરી રહ્યા છીએ. અમારી દરેકને શુભકામનાઓ છે. દરેક સર્વ સ્નેહી અમારા સિનિયર સિટીઝન એમની આયુષ્ય લાંબુ રહે, નિરોગી રહે અને સરકારશ્રીના જે અમને કંઈ લાભો મળે છે એ પૈકી અમે પણ કંઈક સમાજ માટે અને અલગ અલગ લોકો માટે બધું કંઈક કરી શકીએ એવી ભાવના સાથે અમે અહીંયા ભેગા થયા છીએ. અને હવે પછીના અમારા આયોજન આજે જ નક્કી થશે અને આ વખતે Vadodara ને આ કાર્યક્રમ સમર્પિત છે. હું ભાગચંદાણી, અધ્યક્ષ, ફેડરેશન પ્રમુખ તરીકે બધાનું welcome કરું છું, બધાનો આભાર માનું છું અને આ કાર્યક્રમને વિશિષ્ટ અભિનંદન આપું છું. Vadodara ની ટીમને ખૂબ ખૂબ અભિનંદન.
આજે જે અમારો કાર્યક્રમ ફેડરેશનનો થઈ રહ્યો છે તેમાં હું શ્રી વી આર પટેલ, વરિષ્ઠ નાગરિક ફોરમ વડોદરા વિભાગના પ્રમુખ છું. તેઓ અમારે સિસ્ટમ એવી હોય છે કે ભાઈ, ચારેય ઝોનમાં વારાફરતી પ્રોગ્રામ કરવાનો હોય ફેડરેશનનો, એટલે આ વખતે અમારો ક્રમ હતો એટલે અમે ફેડરેશનને આમંત્રિત કર્યા. તેમાં ચારેય ઝોનમાંથી અમદાવાદ, સુરત, Vadodara અને રાજકોટમાંથી કર્મચારી ભાઈઓ આવ્યા છે નિવૃત્ત, અને તેઓ અમે એક મંચ ઉપર ભેગા થયા, સ્નેહ મિલનનું આયોજન કર્યું. ખાઈ પીને આનંદ કરીશું, મજા કરીશું અને દરેકનું આયુષ્ય સારું રહે તેવી શુભકામના સાથે જય ભારત.